તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક સિરીઝ ચાલુ કરી હતી જેમાં આપણે ભૂગોળ વિષયને ચાલુ કર્યો હતો અને એમાં આપણે Saur Mandal વિશે ભણી રહ્યા હતા. ઓકે, તો બેઝિકલી જે રીતે મેં તમને પહેલાં પણ કીધું કે કન્ટેન્ટ તમારી પાસે ઘણો બધો છે, પણ એ કન્ટેન્ટમાંથી તમારા ક્વેશ્ચન્સ કેવી રીતે નીકળી શકે છે એના પર આ સિરીઝ આખી રહેશે. આ સિરીઝમાં તમને કન્ટેન્ટ તો આપીશું જ આપીશું, પણ તમને બતાવીશું કે ક્વેશ્ચન્સ કેવી રીતે નીકળી શકે છે દરેક તમારા આ વિડીયોમાંથી. તો આ ક્વેશ્ચન્સને તમારે નોટ કરવા હોય તો નોટ કરી રાખજો, પણ તમને આવી રીતે ક્વેશ્ચન પૂછી, અધરવાઇઝ તમારે જો બુક ફોલો કરતા હોય તો બુકમાં પણ તમે એને અંડરલાઇન કરીને રાખી શકો છો. ઓકે, તો શરૂ કરીએ આજનો વિડીયો. ઓકે, તો ગ્રહ, આજનો વિડીયો શાની વિશે છે? તો ગ્રહો વિશે. ગ્રહો એટલે શું કહેવાય? પ્લેનેટ, બરાબર. તો પ્લેનેટની પહેલા વ્યાખ્યા જોઈ લઈએ. પ્લેનેટની વ્યાખ્યા શું છે કે ગ્રહ કેટલા અવકાશી પદાર્થોને પોતાનો પ્રકાશ અને ઉષ્મા હોતી નથી. આવા અવકાશી પદાર્થોને તારાના પ્રકાશથી પ્રકાશિત થાય છે, જેને ગ્રહો કહેવાય છે. શું છે? કેટલાક અવકાશી પદાર્થોને પોતાનો પ્રકાશ અને ઉષ્મા હોતી નથી, એટલે કે જે ગ્રહ હોય છે એ લોકોને પોતાની ઉષ્મા કે પ્રકાશ નથી હોતો, પણ એ ક્યાંથી એ લોકોને પ્રકાશ મેળવે છે? એ તારાઓમાંથી પોતાનો પ્રકાશ મેળવે છે, જેને કહેવાય છે ગ્રહ. ઓકે, તો તમને આવી રીતે પણ પૂછી શકે છે. આ તમને ખાલી જગ્યામાં આપી દે અને નીચે ચાર ઓપ્શન્સ આપી દે અને પૂછે કે કેટલાક અવકાશી પદાર્થો પોતાનો પ્રકાશ અને ઉષ્મા હોતી નથી, આવા અવકાશી પદાર્થોને કોના પ્રકાશથી પ્રકાશિત થાય છે, જેને ગ્રહ કહેવામાં આવે છે? તો એ તારાનો આવશે. ઓકે, તો આવી રીતે તમારો એક ક્વેશ્ચન અહીંયાથી નીકળી શકે છે. સૌર પરિવારમાં કુલ કેટલા ગ્રહો આવેલા છે? આ તો તમારી માટે ઇમ્પોર્ટન્ટ છે, આ તમને પૂછે જ છે, બરાબર. જનરલી પહેલાં શું હતું કે એક હતો કોણ, આપણા જે ગ્રહો હતા એમાં ક્યાંથી ચાલુ થતા હતા? બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન, અને એક પહેલા હતો પ્લુટો પણ હતો, બરાબર. તો પ્લુટો હવે નથી. કોણ નથી? પ્લુટો જે છે હવે ગ્રહ નથી. એ ગ્રહ એને કયા વર્ષમાં કેન્સલ કરવામાં આવ્યો? તો એમાં 2006થી જે છે એ ગ્રહોને, પ્લુટોને ગ્રહની લિસ્ટમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યું. આ જે 2000નું, જે 2006માં હતું એ ક્યાં અધિવેશન ભરાયું હતું? તો એ હતું જે એ લોકો એ પ્રાગમાં હતું. ક્યાં હતું? પ્રાગ. ઓકે, પ્રાગમાં જે મિટિંગ થઈ હતી એમાં 2006થી અવકાશી પદાર્થોમાંથી ગ્રહની ઉપમામાંથી પ્લુટોને બહાર કરી દેવામાં આવેલો છે. ઓકે, તો આપણા સૌર પરિવારમાં કુલ કેટલા ગ્રહો આવેલા છે એ તમને પૂછી શકે છે. તો કેટલા ગ્રહો થયા? 8 ગ્રહો. અને એ આઠે આઠ ગ્રહોના અહીંયા નામ તમારે આ વેમાં જ લખવાના છે. કેમ? યાદ પણ આ વેમાં જ રાખવાના છે. એટલે તમને પૂછી શકે કે સપોઝ કે પૃથ્વી એ કયા બે ગ્રહની વચ્ચે આવેલો છે એવું તમને પૂછે તો શું આવી શકે? તો એ છે શુક્ર અને મંગળની વચ્ચે. તો હવે કોઈ પણ તમને પૂછી શકે, એવું નથી કે પૃથ્વી જ, કોઈ પણ તમને પૂછી શકે. એવું પૂછી શકે છેલ્લામાં છેલ્લો ગ્રહ કયો? તો એ નેપચ્યુન આવશે. કોણ આવશે? નેપચ્યુન. તો આવી રીતે પૂછી શકે. તો એવું પૂછી શકે કે સૂર્ય પછીનો તરતનો ગ્રહ કયો? તો એ કોણ આવશે? બુધ. તો અલગ અલગ વેમાં તમારા ક્વેશ્ચન નીકળી શકે છે. આ મેં તમને બતાવું છું કે તમને કેટલા ટાઈપના ક્વેશ્ચન પૂછી શકે છે, સમજો. તો આ તમારે યાદ રાખવાનું છે. બીજું તમને પૂછી શકે છે કે પૃથ્વીની બાજુમાં કયો ગ્રહ છે? અથવા તો પૂછી શકે કે બુધ અને પૃથ્વીની વચ્ચે કોણ છે, તો એ શુક્ર આવશે. પૃથ્વી અને ગુરુની વચ્ચે કોણ છે, તો એ મંગળ આવશે. આ રીતે તમને કોઈ પણ, તો તમારે આ જ વેમાં યાદ રાખવાનું છે. કયું? સૂર્ય આવશે સૌથી પહેલા અહીંયા, સૂર્ય પછી કોણ? બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, બરાબર છે? તો આ રીતે તમારે યાદ રાખવાનું છે. બીજું, જેમાં નરી આંખે, હવે આ તમને પૂછી શકાય કે નરી આંખે જોઈ શકાય એટલા એવા કયા કયા ગ્રહો, તો આપણે જનરલી યાદ રાખીશું અહીંયાથી આવી રીતે. જો સૌથી પહેલા યાદ રાખો મંગળ, પછી યાદ રાખો બુધ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ. તો નરી આંખે જોઈ શકાય. કેમ આ નરી આંખે જોઈ શકાય? કેમ કે એ સૂર્ય જે છે, જે પૃથ્વી છે, પૃથ્વીથી નજીકમાં આવેલા છે આ બધા. તમે જોશો તો અહીંયા છે આપણી પૃથ્વી, પૃથ્વીથી શુક્ર પણ નજીક છે, બુધ પણ નજીક છે, મંગળ, ગુરુ ને શનિ પૂછે. હવે આ યુરેનસ, નેપચ્યુન જે છે એ દૂર આવેલા છે, બરાબર? આ બંને ગ્રહ શું છે? બહુ દૂર આવેલા છે, એટલે નરી આંખે ના જોઈ શકાય, પણ એને જે છે એ આપણે ક્યાં ટેલિસ્કોપથી કે વગેરે કશાકથી જોઈ શકાય એ લોકોને જોવા હોય તો, પણ નરી આંખે જોઈ શકાય. આવું તમને પૂછે કે નરી આંખે જોઈ શકાય એટલે ટોટલ ગ્રહો કેટલા આવેલા છે, તો એ છે ટોટલ કેટલા? 5. કેટલા? 5. યાદ રાખો કયા કયા છે. આપણે ચાલુ કરવાનું છે ક્યાંથી? મંગળથી. મંગળ, બુધ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, પાંચે પાંચ. આ રીતે તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ સ્લાઇડ પર જઈએ છે આંતરિક ગ્રહ. હવે આ ઇમ્પોર્ટન્ટ છે, આ બે વસ્તુ, આંતરિક ગ્રહ અથવા બાહ્ય પાર્થિવ ગ્રહ, અને બીજા કયા આવે છે? બીજા આવે છે બાહ્ય ગ્રહ, જેને બીજું શું કહેવાય? જોવિયન ગ્રહો તરીકે. શું કહેવાય? જોવિયન ગ્રહો તરીકે. તો આંતરિક ગ્રહ આપણે જોઈએ, આંતરિક ગ્રહ, બરાબર? તો આંતરિક ગ્રહમાં શું આવે છે? આંતરિક અથવા પાર્થિવ, એ બે તમને પૂછે આવી રીતે, કદાચ નામ આપે આંતરિક, કદાચ નામ આપે પાર્થિવ ગ્રહો, એ રીતે પણ પૂછી શકે છે. તો એમાં કયા કયા ગ્રહ આવે છે? તો એમાં આવે છે સૌથી પહેલા ચાર, કોણ? બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ. યાદ રાખજો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ તમારી માટે. આ પૂછાય છે ઘણી વખત. તમે GPSCના પેપર ઉઠાઈને જશો તો આ ક્વેશ્ચન તમને દેખાશે કે આંતરિક ગ્રહો કેટલા યા તો પાર્થિવ ગ્રહ કેટલા. એ કયા આવશે? બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ. આ ચાર તમારે યાદ રાખવાના છે. હવે તમને પૂછશે બાહ્ય ગ્રહો કયા અથવા તો જોવિયન, બાહ્ય અથવા જોવિયન, તો એ કયા? મંગળ પછીના બધા, એટલે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન, બરાબર? ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. તો આ તમારી માટે ઇમ્પોર્ટન્ટ છે, બાહ્ય ગ્રહ, આંતરિક ગ્રહો અથવા તો પાર્થિવ ગ્રહો અથવા તો જોવિયન ગ્રહો. હવે આંતરિક ગ્રહ સૂર્યની ખૂબ નજીક હોય છે. હવે તમને પૂછે સૂર્યની નજીકના ગ્રહો, તો આપણે પહેલા પણ જોયું છે સૂર્યથી નજીકના ગ્રહ કયા છે. સૂર્ય ચાલુ થયો, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, બરાબર? તો એને અને સાના બનેલા છે, એ બનેલા છે ખડકોના. બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ, આ ચાર કયા છે? આંતરિક ગ્રહ, એટલે એને શું કહેવાય? પાર્થિવ ગ્રહ. એ શાના બનેલા છે? ખડકોના બનેલા છે. ઓકે, આ એક ફેક્ટ અહીંયાથી આવશે તમને કે આંતરિક ગ્રહો શાના બનેલા છે અને બાહ્ય ગ્રહો શાના બનેલા છે. તો હવે બાહ્ય ગ્રહની વાત કરીએ તો બાહ્ય ગ્રહ સૂર્યથી ખૂબ દૂર આવેલા છે. ક્યાંથી આવેલા છે? દૂર. હવે કયા ચાર છે એ તમને ખબર છે, પહેલી સ્લાઇડમાં આપણે જોયું છે. કયા છે સૂર્યથી દૂર આવેલા એ ચાર કયા? તો આ ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન, જે સૂર્યથી દૂર આવેલા છે, બરાબર?
તો બાહ્ય ગ્રહ જેને જોવિયન ગ્રહ એ શું છે? દૂર આવેલા છે અને આકારમાં મોટા છે, બરાબર? આ તમે આકારમાં મોટા લાગશે અને આ આકારમાં થોડાક નાના હશે. આંતરિક ગ્રહ જે છે એ આકારમાં થોડા નાના કમ્પેર ટુ બાહ્ય ગ્રહોના. તો આ લોકો આકારમાં મોટા ગ્રહ છે અને જે વાયુઓના બનેલા છે. યાદ રાખજો, વાયુઓના. શાના બનેલા છે? વાયુઓના બનેલા છે. અને એ વાયુ અને સાથે સાથે પ્રવાહી પણ છે, બરાબર? વાયુ અને પ્રવાહીના. તો આંતરિક ગ્રહો, બાહ્ય ગ્રહો. આંતરિક ગ્રહો એટલે શું કહેવાય? તમારા પાર્થિવ ગ્રહ, અને બાહ્ય ગ્રહ એટલે જોવિયન ગ્રહ. તો આંતરિક ગ્રહ બેઝિકલી બનેલા છે ખડકોના અને એ કમ્પેરેટિવલી નાના છે, અને જોવિયન ગ્રહ એટલે કે બાહ્ય ગ્રહ એ કમ્પેરેટિવલી મોટા છે. આ બંને આંતરિક ગ્રહો સૂર્યની નજીક અને બાહ્ય ગ્રહો સૂર્યથી દૂર આવેલા છે. અને બાહ્ય ગ્રહો શાના બનેલા છે? એ વાયુઓ અને પ્રવાહીઓના બનેલા છે. તો આ સ્લાઇડમાંથી તમારે આટલી ફેક્ટ્સ યાદ રાખવાની જરૂર છે અને આમાંથી તમારે ક્વેશ્ચન પૂછાશે. હવે વાત કરીએ બુધ ગ્રહ. બુધ આપણે જોયું બાહ્ય આંતરિક ગ્રહોમાં સૌથી પહેલો અને સૂર્યથી પણ સૌથી પહેલો, બરાબર? બુધ ગ્રહ જે છે, બુધ ગ્રહ એ બુધ એ સૂર્યની સૌથી નજીકનો. Very important fact, very important fact. બુધ એ સૂર્યની સૌથી નજીકનો અને બીજો સૌથી ગરમ. હવે પહેલો કયો ગરમ છે એ આપણને જોવું પડશે. સૌથી હવે કયો હશે એ પણ આપણને ખબર છે. હવે બુધ છે, શુક્ર છે, હવે બેમાંથી એક જ હોવો જોઈએ ગરમ તો, કેમ કે આ બીજા નંબરનો છે એટલે પહેલા નંબરનો કોણ પણ હોઈ શકે. એ કોણ છે? શુક્ર છે, બરાબર? અને તે પીળાશ પડતા રંગનો છે. હવે આ પૂછી શકે કે આનો રંગ કયો છે, બુધનો રંગ કયો છે? સોનેરી પણ પૂછી શકે તમને, સોનેરી, ગોલ્ડન, બરાબર એ છે. હવે બુધ એ પૃથ્વી પછી બીજા ક્રમનો ગ્રહ છે, એટલે બુધ, શુક્ર, પૃથ્વી, બરાબર? અહીંયા એક ડાઉટ છે, બરાબર? આ ના લેતા. આ બેઝિકલી આપણે જોઈએ તો સૂર્ય, બુધ, શુક્ર, પૃથ્વી એમ આવશે. તો આ ફેક્ટ નથી, આપણે ધ્યાનમાં નથી લેવાનું હમણાં. નેક્સ્ટ જઈએ, બુધને વાતાવરણ કે ઉપગ્રહ નથી. હવે આ ફેક્ટ તમારી માટે ઇમ્પોર્ટન્ટ છે, આ તમારી માટે ઇમ્પોર્ટન્ટ છે. બુધ ગ્રહ ઉપર ઉપગ્રહ નથી. હવે બુધ અને એના સિવાય બીજો એક ગ્રહ આવે છે જેનું નામ કહેવાય છે શુક્ર. શુક્ર કે જેને વિનસ પણ કહેવાય છે, એના પર પણ એને પણ ઉપગ્રહ નથી. બીજું શું છે? વાતાવરણ નથી. બુધને વાતાવરણ નથી. હવે પૂછે કે સૂર્યમંડળના કયા ગ્રહને વાતાવરણ નથી, તો એ કોણ આવશે? બુધ. અને કયા ગ્રહને ઉપગ્રહ નથી, બરાબર? તો એ શું આવશે? બુધ. અને યાદ રાખજો, શુક્રને પણ કોઈ પણ ઉપગ્રહ નથી આવેલો. પૃથ્વી પરથી આપણને બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી થોડો સમય આકાશમાં દેખાય છે, એટલે કે સૂર્યોદય પહેલા દેખાય અને સૂર્યોદય પછી દેખાય, એ દેખાય. શુક્ર ગ્રહ. હવે વાત કરીએ આપણે શુક્ર ગ્રહ. તો સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ એ પૂછે તો કોણ આવશે? શુક્ર ગ્રહ. યાદ રાખજો, અહીંયાથી ક્વેશ્ચન નીકળશે. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ એ કદ અને વજનમાં પૃથ્વી જેવો જ ગ્રહ છે, બરાબર? પૃથ્વી જેવો હોય એટલે કંઈક ને કંઈક એને ઉપમા મળી હશે. એટલે શું ઉપમા મળી છે? તો એને પૃથ્વીની જોડિયા બહેન તરીકે ઓળખવામાં આવે છે. કયા ગ્રહને? શુક્ર, કે જેનું નામ છે વિનસ પણ એને કહેવામાં આવે છે. આ ગ્રહ પૃથ્વીની સૌથી નજીક, પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ કહે તો કોણ આવશે? શુક્ર. કેમ? કેમ કે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ એવી રીતે જાય છે. એટલા માટે સૂર્ય ગ્રહ જે છે પૃથ્વીની સૌથી નજીકનો અને બુધ ગ્રહ જે છે સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. બરાબર? આ બંને યાદ રાખજો. આ રીતે જે રીતે આ નજીકનો છે પૃથ્વીના, એ રીતે તમારે બુધને યાદ રાખવાનું છે. એ ક્યાં નજીક છે? સૂર્યની નજીક છે. બરાબર? ચલો, શુક્ર સૌથી વધુ પરિભ્રમણ પોતાની ધરી પર પરિભ્રમણ કરે ને એમાં સૌથી વધુ પરિભ્રમણ કરવા વાળો ગ્રહ છે, જેને કેટલા 243 દિવસ લાગે છે. સૌરમંડળમાં સૌથી વધુ પરિભ્રમણ કરનારો દેશ કયો ગ્રહ છે? એ છે શુક્ર. આ યાદ રાખજો, આ ફેક્ટ ઇમ્પોર્ટન્ટ છે. હવે જે ઇમ્પોર્ટન્ટ છે એની માટે હું આવી રીતે તમને રાઈટ કરીને કહીશ, તો આ તમારે નોટ કરી લેવાનું છે. સૌરમંડળમાં સૌથી લાંબો દિવસ શુક્ર પર થાય છે. બરાબર? આપણે ત્યાં દિવસ જે હોય છે 12 કલાકનો હોય છે, સવારે 6 વાગે ચાલુ થાય તો લગભગ સાંજે 7-1 વાગે દિવસ સમાપ્ત થાય, અજવાળું સમાપ્ત થાય. પણ અહીંયા સૌરમંડળમાં જે સૂર્ય છે એમાં સૌથી લાંબો દિવસ હોય છે. ક્યાં હોય છે? શુક્ર પર. તો આ ફેક્ટ તમારી માટે ઇમ્પોર્ટન્ટ છે. શુક્રને સવારનો તારો અને સાંજનો તારો પણ કહે છે. જે રીતે બુધને પણ કહેવાતું હતું, શુક્ર પણ એ જ છે. બુધ અને શુક્રમાં બે સામ્યતાઓ છે. એક તો એ લોકોને બંનેને ઉપગ્રહ નથી ને બંનેને શું છે? સવારનો તારો અને સાંજનો તારો કહેવાય છે. તારો આ કહેવાય છે, પણ એ બુધ જે છે સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી દેખાય છે આકાશમાં. પણ આ જે છે એને સવારનો તારો અને સાંજનો તારો પણ કહેવાય છે. કોને? શુક્રને. અને બંનેને ઉપગ્રહ નથી, જે વેરી ઇમ્પોર્ટન્ટ. સૌરમંડળના બધા જ ગ્રહ સૂર્યની ફરતે પશ્ચિમથી પૂર્વ દિશામાં પરિક્રમા કરે છે. એટલે આપણું જે સૌરમંડળ છે ને એમાં બધા જે ગ્રહો છે એ ક્યાં કરે છે? પશ્ચિમથી પૂર્વ દિશામાં પરિક્રમા કરે. પશ્ચિમથી પૂર્વમાં. આપણી પૃથ્વી પણ જે છે એ પણ પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે. બરાબર? તો પણ શુક્ર અને યુરેનસ આ બે ગ્રહ એવા છે. કયા કયા? શુક્ર અને યુરેનસ એ બે ગ્રહ એવા છે કે જે સૌરમંડળમાં પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશામાં ધરીભ્રમણ કરે છે. ક્યાં કરે છે એ લોકો? તો આ બંને જે છે એ પૂર્વથી પશ્ચિમમાં આવશે. આ જે છે પશ્ચિમથી પૂર્વ હતા, તો આ બંને જે છે પૂર્વ યુરેનસ, શુક્ર અને યુરેનસ એ બે ગ્રહ પૂર્વથી પશ્ચિમ દિશામાં ધરીભ્રમણ કરે છે. ક્યાંથી? ઉલટા, બધા કરતા ઉલટા. એવું પૂછે કે તમને સૌરમંડળમાં કયા બે ગ્રહ જે છે એ પૂર્વથી પશ્ચિમ દિશામાં પરિભ્રમણ કરે છે, તો એ કયા આવશે? યુરેનસ અને શુક્ર. યાદ રાખજો, યુરેનસ અને શુક્ર. શુક્ર જે છે આંતરિક ગ્રહ છે અને યુરેનસ જે છે બાહ્ય ગ્રહ છે. આ પણ ફેક્ટ્સ તમને પૂછી શકે છે અલગ અલગ તમને સેન્ટેન્સવાળા ક્વેશ્ચનમાં, આ યાદ રાખજો. ઠીક છે? તો અહીંયા માટે તમારી માટે બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ. એક, પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરતા ગ્રહ કયા? સૂર્યથી પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરતા ગ્રહ કયા? તો એ તમારા આવશે એ તમારા આવશે યુરેનસ અને શુક્ર, બરાબર? અને બીજું, આ યુરેનસ અને શુક્રમાંથી યુરેનસ જે છે તમારો બાહ્ય ગ્રહ છે, એટલે કે તેને જોવિયન કહેવાય, પણ શુક્ર જે છે તમારો આંતરિક ગ્રહ કહેવાય. કયો? આંતરિક, બરાબર? શુક્ર જે છે શું છે? શુક્ર પૃથ્વીની સૌથી નજીક આવેલો છે, બુધ જે છે સૂર્યની સૌથી નજીક આવેલું છે, અને બુધ અને શુક્રને બંનેને ઉપગ્રહો નથી. ઓકે, બંનેને ઉપગ્રહ નથી, એ તમારી માટે ઇમ્પોર્ટન્ટ છે. બીજું, Saur Mandal ના બધા જ ગ્રહો જે છે કઈથી ફરે છે? પશ્ચિમથી પૂર્વમાં ફરે છે, ઇન્ક્લુડિંગ આપણી પૃથ્વી, બરાબર? આપણી પૃથ્વી પણ એક ગ્રહ જ છે, જે પણ ક્યાં ફરે છે? પશ્ચિમથી પૂર્વ. પણ પૂર્વથી પશ્ચિમ કોણ ફરે છે? તો યુરેનસ અને શુક્ર. તો આ ફેક્ટ્સ તમને યાદ રાખવાના છે, આમાંથી તમને ક્વેશ્ચન નીકળવાનું 100% સંભાવના છે. ઓકે, તો આવા જ વિડીયોમાં આપણે ફરીથી મળીશું. આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક કરજો, મેક્સિમમ સ્ટુડન્ટ સાથે શેર કરજો. આવા વિડીયોની સિરીઝ તમને ચાલુ રહેશે, જેમાં આપણે મેઇન બતાવીશું કે તમને ક્વેશ્ચન્સ કેવી રીતે નીકળી શકે છે દરેક સેન્ટેન્સમાંથી. એ તમારી માટે હમણાં ઇમ્પોર્ટન્ટ છે. તમારી પાસે ઘણો બધો કન્ટેન્ટ પડેલો છે, મટીરિયલ પડેલું છે, પણ એમાંથી ક્વેશ્ચન કઈ ટાઈપના નીકળશે ને એ કોઈને આઈડિયા નથી. તો આપણો મેઇન જે સિરીઝ છે એના પર જ રહેવાની છે કે તમારા ક્વેશ્ચન નીકળશે કેવી રીતે અને ક્યાંથી નીકળશે, ઓકે, અને કઈ કઈ અલગ વેથી તમને કાઢી શકે છે. હમણાં મેં બતાવ્યું ને તમને કે બાહ્ય અને આંતરિક ગ્રહ એવું પૂછે. હવે આપણે તમને સેન્ટેન્સ આપે કે શુક્ર જે છે એ બાહ્ય ગ્રહ છે અને યુરેનસ પણ બાહ્ય ગ્રહ છે અને બંનેને ઉપગ્રહ નથી, બંને પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરે છે, તો કયું સાચું? પહેલું, બીજું આપે પહેલું અને બીજું, પછી આપે પહેલું, બીજું, ત્રીજું, અને પછી આપે કે ઉપર પૈકી એક પણ નહીં. તો આમાં તમને ખબર હોવી જોઈએ કે અહીંયા લખી છે બંને બાહ્ય ગ્રહો છે, જે ખોટું આવે, પણ બંને પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરે છે એ રાઈટ છે, તો હા, એ રાઈટ છે, સમજ્યા? અને પૃથ્વી જે છે આપણી એ પશ્ચિમથી પૂર્વ દિશામાં ધરીભ્રમણ કરે છે, એ તમારે યાદ રાખવાનું છે. ઓકે, ચાલો, તો આવા જ વિડીયો સાથે મળીશું નેક્સ્ટ ટાઈમ. આ વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઇબ મેક્સિમમ લોકો સાથે કરજો. Thank you very much.